નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં ગુજરાતના માત્ર 17 તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે. ગુજરાતમાં રક્ષાબંધનના દિવસે કુલ 17 તાલુકાઓમાં મેઘમહેર થઈ, જેમાં સૌથી વધુ નવસારીના ખેરગામ અને ભાવનગરના તળાજામાં 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો છે. જોકે અન્ય કેટલાક જિલ્લાઓમાં પણ સામાન્યથી હળવો વરસાદ જોવા મળ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સુખી સમૃદ્ધ ગુજરાતમાં 1.02 કરોડ લોકો ગરીબ. અનેક યોજનાઓ છતાં ગુજરાતનું બિહામણું ચિત્ર સામે આવ્યું છે. સંસદમાં રજૂ કરાયેલ રિપોર્ટ અનુસાર ગુજરાતના 16.63% લોકો ગરીબ છે. ગરીબી હટાવવાના નારા માત્ર ભાષણ પૂરતા જ સીમિત રહ્યા છે. ખરેખર તો વાયબ્રન્ટ ગુજરાતમાં ગરીબી દૂર કરી શકાય નથી. એક તરફ વાયબ્રન્ટનો ધૂમ પ્રચાર કરીને વાહવાહી મેળવવામાં આવી રહી છે, ત્યારે બીજી તરફ કડવી હકીકત એ છે કે ગુજરાતમાં ગરીબોની સંખ્યા વધીને 1.02 કરોડ સુધી પહોંચી ચૂકી છે. ગામડાનો માણસ રોજના માત્ર 26 રૂપિયા પણ વાપરી શકતો નથી, જ્યારે શહેરી વિસ્તારનો વ્યક્તિ રોજના માત્ર 32 રૂપિયા પણ ખર્ચવામાં અસમર્થ છે. સંસદમાં રજૂ કરાયેલ રિપોર્ટ અનુસાર ગુજરાતમાં 16.63% લોકો ગરીબી અવસ્થામાં જીવી રહ્યા છે. આ સંખ્યામાં શહેરોમાં 26.88 લાખ, જ્યારે ગામડાઓમાં 75.35 લાખ છે. 30 વર્ષથી ગુજરાતમાં શાસન કરતી ભાજપ સરકાર ગરીબી દૂર કરવામાં નિષ્ફળ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. સોમવારે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. India Bullion and Jewellers Association અનુસાર સોમવારે 24 કેરેટ સોનાનો 10 ગ્રામનો ભાવ 504 રૂપિયા વધીને 71,108 રૂપિયા થયો હતો, જ્યારે શુક્રવારે તેની કિંમત 70,604 રૂપિયા પ્રતિ 10 ગ્રામ હતી. જોકે 1 કિલોગ્રામ ચાંદી 1,781 રૂપિયા વધીને 83,291 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. આ પહેલાં શુક્રવારે ચાંદીનો ભાવ 81,510 રૂપિયા પ્રતિ કિલો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આવતીકાલથી Gujarat વિધાનસભાનું ત્રિદિવસીય સત્ર. Gujarat વિધાનસભાનું સત્ર આવતીકાલથી શરૂ થશે. 3 દિવસીય સત્ર યોજાશે. આજે વિધાનસભાની કામકાજ સલાહકાર સમિતિની બેઠક છે. જોકે આજે બપોરે 12:30 કલાકે બેઠક મળશે. ચોમાસુ સત્રમાં ગૃહની કામગીરી અંગે ચર્ચાઓ થશે. વિધાનસભાના અધ્યક્ષની અધ્યક્ષતામાં બેઠક મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આજે રાજ્યના આ વિસ્તારોમાં વરસાદની શક્યતા છે.
આજે Gujarat હવામાન ખાતા દ્વારા રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં સાર્વત્રિક હળવા વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે અન્ય કેટલાક હવામાન મોડલ પ્રમાણે આજે ખાસ કરીને બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢના કોઈક વિસ્તારોમાં આજે હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જ્યારે ભરૂચ, નવસારી, સુરત, તાપી, ડાંગ, વલસાડ આ જે વિસ્તારો છે તેના કોઈક કોઈક ભાગોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે. જ્યારે Gujarat હવામાન ખાતા દ્વારા પણ આવનારા 7 દિવસ દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની રાજ્યમાં આગાહી કરવામાં આવી છે. તે સિવાય જો વાત કરવામાં તો જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા પણ આગામી દિવસોમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલ અનુસાર રાજ્યમાં હાલ નહિવત વરસાદની સ્થિતિ વચ્ચે હવે ફરી એકવાર આગામી દિવસોમાં ભારે વરસાદ વરસી શકે છે. તેઓએ જણાવ્યું છે કે રાજ્યના અનેક વિસ્તારોમાં 23 ઓગસ્ટથી 26 ઓગસ્ટ સુધી ગુજરાતમાં સારો વરસાદ થવાની શક્યતાઓ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના ખાતામાં 18મો હપ્તો ક્યારે જમા થશે? પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર લાભાર્થી ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપે છે. જોકે હવે તમામ લાભાર્થી ખેડૂતો યોજનાનો 18મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, જે ઓક્ટોબર મહિનામાં રિલીઝ થઈ શકે છે. જોકે આ યોજનાનો 17મો હપ્તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જુલાઈ મહિનામાં બહાર પાડ્યો હતો. હવે એવો અંદાજ છે કે ઓક્ટોબર મહિનાના પ્રથમ અઠવાડિયામાં 18મો હપ્તો બહાર પાડવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પોલીસ ભરતીમાં અરજી કરવાની તક. લોકરક્ષક તથા પીએસઆઈ ભરતીમાં એપ્રિલ મહિનામાં જે ઉમેદવારો અરજી કરવામાં બાકી રહી ગઈ હોય તે તમામ ઉમેદવારો માટે 26 ઓગસ્ટથી 9 સપ્ટેમ્બર સુધી અરજી કરવાની તક આપવામાં આવશે. પીએસઆઈ લેખિત પરીક્ષામાં બંને પેપર એકસાથે લેવામાં આવશે અને જે ઉમેદવારો પેપર 1માં પાસ થયા હશે તેમનું પેપર 2 તપાસવામાં આવશે. જોકે આઈપીએસ હસમુખ પટેલ દ્વારા આ ટ્વીટ કરીને જાણકારી આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઇલેક્ટ્રિક બસ ખરીદવા પર 10 લાખ રૂપિયા સુધીની સબસિડી મળશે. બસ ખરીદવા પર મળશે 10 લાખ રૂપિયા સુધીની સબસિડી. ગુજરાતમાં બનેલી નવી ઈવી નીતિના ડ્રાફ્ટમાં ઈવીને પ્રોત્સાહન આપવા માટે રોકડ સબસિડીની જોગવાઈ કરવામાં આવી છે. આ સબસિડી વહેલા તે પહેલાંના ધોરણે આપવામાં આવશે. યોજના હેઠળ બસ ખરીદવા પર રૂપિયા 10 લાખ સુધીની ડિસ્કાઉન્ટની તૈયારીથી 600 કરોડ રૂપિયાનો નાણાકીય બોજ પડશે, જે કેન્દ્ર તેમજ રાજ્યો સંયુક્ત રીતે ઉઠાવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હરિયાણા સરકારે બેરોજગારી ભથ્થું જાહેર કર્યું છે. હરિયાણા સરકારે હરિયાણાના યુવાનો માટે બેરોજગારી ભથ્થું જાહેર કર્યું છે, જેમાં 12 પાસ થનારા લોકોને દર મહિને 1200 રૂપિયા આપવામાં આવશે, જ્યારે ગ્રેજ્યુએટ થયેલા લોકોને દર મહિને 2000 રૂપિયા આપવામાં આવશે.
અને પોસ્ટ ગ્રેજ્યુએટ થયેલા લોકોને સરકાર તરફથી દર મહિને 3500 રૂપિયા આપવા માટેની જાહેરાત કરવામાં આવી છે. જોકે ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે, ત્યારે ગુજરાતના નાગરિકોને પણ અને યુવાનોને પણ આ રીતે બેરોજગારી ભથ્થું આપવામાં આવે તેવી યુવાનો દ્વારા માંગણી કરવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો જન્માષ્ટમી પહેલાં રાશન કાર્ડ ધારકોને ભેટ. અંત્યોદય અને બીપીએલ પરિવારો માટે મહત્વનો નિર્ણય લેવાયો છે. આવનારી જન્માષ્ટમી સારી રીતે ઉજવી શકે એ માટે પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને ખાદ્ય તેલ વિતરણ કરાશે. અન્ન નાગરિક પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ આ જાણકારી આપી હતી. એનએફએસએ 2013 હેઠળ સમાવિષ્ટ કુટુંબોને ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ અને બીપીએલ તેમજ અંત્યોદય કુટુંબોને મળવાપાત્ર જથ્થા ઉપરાંત વધારાની 1 કિલોગ્રામ ખાંડ પણ મળશે. તહેવારો દરમિયાન અંત્યોદય અને બીપીએલ પરિવારોને વધારાની ખાંડ અને ખાદ્યતેલનું રાહત દરે વિતરણ કરવામાં આવશે. પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના અંતર્ગત ઓગસ્ટ 2024ના મહિનામાં ઘઉં, ચોખા અને શ્રી અન્ન, બાજરી અને જુવારનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સાથે જ આ વિડીયોને તમારા તમામ વોટ્સએપ ગ્રુપ તથા ફેસબુક ગ્રુપમાં પણ શેર જરૂરથી કરજો, જેથી અન્ય લોકોને પણ આ માહિતીઓ મળી શકે.